મારું નામ તારાબેન નાથાણી છે અને હું અભિષેકના ભાભુ છું આ ઘટના વિશે એવું કહેવાનું મારું થાય છે કે મારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે હજી ચોવીસ કલાક થયા નથી તો આરોપી છૂટી ગયો તો આ કઈ રીતનો ન્યાય કહેવાય અમારી સાથે મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી તો એની ઉપર માનવવધની કલમ લાગે અને કાયદેસરના પગલાં થાય યોગ્ય નહીં થાય એવી અમારી માંગ છે એટલે અમારી આટલું કેવાનું થાય છે કે અમારી માંગનો સ્વીકાર કરો અને સરકાર પોલીસ ખાતું બધાય આ ઉપર ખાસ ધ્યાન આપો જેથી કરીને બીજાના કોઈના સંતાન સાથે આવું ન થાય આજે અમારો તો વયો ગયો પણ બીજાના થાય અને આજે એક રાતમાં એક દીકરો ગયો કાલે સવારે જો પગલાં નહીં લેવાય અને આ જ રીતે બધું ચાલશે તંત્ર તો એક રાતમાં દસ દસના દીકરા વહી જશે એમાં કદાચ તમારા કોઈનો પણ હોય કોઈ ન હોઈ શકે છે એટલે પોલીસ ખાતાથી માંડીને ગવર્નર સુધી અલગ ગૃહમંત્રી સુધીની મારી એક જ માંગ છે કે આમાં યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો યોગ્ય ન્યાય કરો અને આરોપીને સમાજ સાથે ખુલ્લો કરો તો આરોપી જોવે કે સમાજમાં આ આરોપીને સમાજ જોવે કે આવા આરોપી આવા છોકરાઓ બધા આવા ગુના કરે છે એને વાળવાની કોશિશ થાય સમાજ જાગૃત થાય આજે અમારો દીકરો કાલે બીજાના દીકરાનો વારો છે તો આ વિશે બધા જાગૃત થાય એના માટે બધું કરો અને અમારા દીકરાને ન્યાય આપો ન્યાય આપો ન્યાય આપો ન્યાય માટે એને કલમ લગાડો માનવવતની અને હજી એ હજી સુધી મને અમારા વાળ મારા ઘરના જે મેમ્બરો છે એણે મને અમને તો લેડીઝ છે બહુ અમને આ બાબતમાં ન ખબર હોય પણ અમારા જેન્ટ્સએ એવું કીધું કે એફઆઈઆરમાં હજી સુધી એના પપ્પાનું નામ છે એનું એડ્રેસ છે એની જે પર્સનલ ડિટેલ છે ગાડી વિશેની ગાડીનું ખબર છે કઈ છે નંબર ખબર છે પણ એની પર્સનલ ડિટેલ કાંઈ અમારી પાસે આવી નથી અને એફઆઈઆરમાં કોઈ જાતનું એડ્રેસ કે એની સરનેમ છે એના પપ્પાનું નામ છે એ કાંઈ નથી અમારા દીકરાનું અમે બધું આપ્યું છે પપ્પાનું નામ છે આખું નામ છે એડ્રેસ છે તો એનું કેમ નહીં જરૂર તો એની છે કેમ કે આરોપી એ છે અમે તો નથી આરોપી તો એનું બધું જાહેર થવું જોઈએ આવી રીતે જો છાવરશું તો સમાજમાં ગુના વધશે સમાજ વ્યવસ્થા પડી એટલે અમારી અરજી સ્વીકારે અને અને આમાં યોગ્ય ન્યાય કરે કદાચ અમને દીકરાને સંતોષકારક ન્યાય નહીં મળે તો અમારી ત્યાં સુધીની તૈયારી છે કે અમે અહીંથી ઘરે નહીં જાય અમે અહીં ધરણા ઉપર બેસવા સુધીની અમારી તૈયારી છે સમગ્ર ઘટનાઓમાં આખા આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ ઘટના એવી બનેલી છે જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું વીસ મિનિટની અંદર ઘટના સ્થળે હતો હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારી જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધો આ ભાઈ હતા ને અમે તાલુકાએ લઈ ગયા છીએ જો કોઈ વ્યક્તિની એની જગ્યાએ એક્સિડન્ટ થયું એ વખત ડેટ થઈ ગયો તો કોઈ પણ ડ્રાઈવરો કોઈ ભાગીને હોય ન જાય એટલી વારમાં એટલી તમે સીધા પોલીસકર્મી મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે નથી ને મને નામ દીધું નથી કાંઈ ઓળખ આપી એક પણ જાતનું કાંઈ કોઈ કર્યું નથી એટલે ઉપરથી ને નીચે પહેલા સુધીનું બધાનું ગોઠવેલું એવી પછી એફઆઈઆર ફાઈટી તો એફઆઈઆરમાં એનું એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી એક પણ પ્રકારનો નામ નથી ક્યાંય કાંઈ એક વસ્તુ આપવામાં આવેલ નથી આખું ઉપરથી એક ગોઠવીને કરેલું હોય ને એવી વસ્તુ મને દેખાય છે એટલે સીપી સાહેબને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે અને જે આખું સતી હકીકત છે એ આપે અને સરકારી કેમેરામાંથી એક પણ જગ્યાથી ફૂટેજ કોઈને આપવામાં આવી નથી એનાથી બસો મીટરની સો બસો ફૂટની અંતરે જ છે આરએમસી નો કેમેરો તો કેમેરાની ફૂટેજો કોઈને કેમ રિવીલ કરવામાં નથી આવતી આરોપી છૂટી ગયો છે બરાબર છે પણ એને જાહેર કર્યો ત્યારે મોઢા ઉપર બાંધેલું હતું એટલે કોઈ ઓળખ કરી ના શકે કે હતું કોણ મને કોઈ પણ વેપારી એક પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ પોલીસકર્મી એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈ મળેલો નથી આરોપીનું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે આપણને મને હું ગયો ત્યારથી મને એ રીતના બતાવીને કીધું જેમ કે આ ભાઈ હતા ને આ હતું આ રીતે છે પણ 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 એ ભાઈએ સમજ કરેલું છે તો એને અહીંયા રાખવો પડે ને હાજર કંઈ જવા તો દેવાય નહીં આરોપીનો ફોટો મને પોલીસ કર્મીએ ત્યારે ઘટના સ્થળે બતાવ્યો ને એ આ રીતનો છે આ પોલીસ કર્મીના ફોનમાંથી ફાળેલો છે રાતે એટલું જ છે કે જે યોગ્ય સાચી સચોટ અને જે સત્ય હકીકત હોય એ સામે આવે આમાં કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી ક્યાંય કોઈને કહેવામાં નથી આવ્યું કે નથી કોઈને જાણ કરવામાં આવે નથી મને મને પણ ફોન કરીને કોઈએ કીધું કે આ રીતનું હતું આમ છે તેમ છે કોઈ પણ પ્રકારે નહીં અને એ ભાઈની ગાડી ફૂલ પૂરેપૂરી સ્પીડમાં જતી અને પૂરેપૂરો આખું કરેલું હોય ને એ એવી રીતના દેખાય છે એક પણ પ્રકારે બ્રેક નથી મારવામાં આગળના કેમેરામાં બીજી જગ્યાએથી અમે બધી જગ્યાએથી ફૂટેજ ભેગા કર્યા અમને બધેથી એવું જ દેખાય છે અને કલમો એકદમ હળવી લગાડી છે કારણ કે અમે ત્યારે અમે શોખમાં હતા અમને ખબર જ નથી ક્યારે એફઆઈઆર બનાવીને કેવી રીતના એને કર્યું ને કારણ કે અમને કંઈ કલમોની અમને ખબર ન હોય અમારી સામે નજર સામે એફઆઈઆર બનાવી લખ્યું બધું એ મેં બધું કીધું પછી જ્યારે મારી પાસે ની કોપી આવી એમાં નામ સરનામું એડ્રેસ કાંઈ નથી અને કલમો બધી હળવી છે ત્યાંથી ત્યાંથી પોલીસ સ્ટેશન હતી એને જામીન મંજૂર થઈને છૂટ છોડી દેવામાં આવ્યો આટલું આટલું સરળ ન્યાય ન હોય તો તો કાલ સવારે હું પણ જાઉં ગમે તે જાતા હોય ગમે તેઓ ગમે એને એક્સિડન્ટ થાય મારી નાખે મરી જાય તો માનવવધના ગુનાનું શું કરવાનું માણસની કિંમત નથી મોઢે રૂમાલ બાંધી બાંધીને બતાવી દે છે તો મને કેમ ખબર પડે કે આઈ વ્યક્તિ હતો નહોતો આપને કોઈને કંઈ કઈને મીડિયા સમક્ષ કોઈને આપવામાં નથી આવ્યું

એ તો જેને જેનો ગયો હોય એને એની ખબર હોય આમાં યોગ્ય ના અપાવે તમામ અધિકારીઓ અને બધા સાચી રીતે અને સરળ સત્ય હકીકતમાં બહાર લઈ આવે આમાં કહેવાનું એક જ છે કે એફઆઈઆરમાં કેમ એનું નામ જ નથી કોઈ વસ્તુ પહેલાં તો એ જ કાયદો એમ કહે છે કે એફઆઈઆરમાં નામ કેમ નથી આરોપીનું નામ તો હોવું જોઈએ ને અમને એફઆઈઆર આપી એમાં નામ જ નથી અમારી બધી ડિટેલ છે અને સીપી સાહેબને નર્મ વિનંતી છે કે આનો એક ઉપર એક્શન લેવામાં આવે તાત્કાલિક હતી આ વસ્તુ હે એના પરિવાર જોડે જો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ અને આ નર્મ વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે કાય કાયદેસર બધું અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન કારણ કે એફઆઈઆરમાં નામ નથી કોઈ વસ્તુ નથી બરોબર અને કાળા કાચ લઈને ગાડી જાય છે તો એને રોકે છે બધાય યારે અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે બરોબર તો એને ઉપર કેમ એક્શન નથી લેતા સરકાર અમે પહેલાં તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખે શું અમને ન્યાય મળશે કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું એમાં અમારા છોકરાનું નામ સરનામું અમારા ધંધાનું બધી ડિટેલ છે પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી એના સરનામું એના પેરેન્ટ્સનું એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાવડી નથી અને બીજા જ દિવસે એ છૂટી જાય તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી અમને ન્યાય મળશે અમારે કોની પાસે ન્યાય માટે જવાનું અને આમાં શું સમજવાનું બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખો એ બીજા જ દિવસે છૂટી જાય તો આ શું છે અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે તો આને કેમ કાંઈ નહીં અમે તો એવું જ વિચારી છીએ કે રૂપિયા લઈ જ લીધા છે સુધી સેટિંગ જ થયું છે તો જ બીજા દિવસે છૂટી જાય ને સામાન્ય અમારો સામાન્ય ઘર નો દીકરો હોત તો એના ટાટિયા તોડી નાખે ઘર સુધી હાલી ન હોગે તો આને કેમ અને આ નોર્મલ ગુનો નથી